નમસ્કાર મિત્રો, વાસ્તુશાસ્ત્ર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો ટોપિક છે કે આપણે આપણા ઘરની અંદર કેનો ફોટો લગાવવો જોઈએ અને કેનો ફોટો ન લગાવવો જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્રની અંદર ફોટા લગાવવામાં પણ એક વાસ્તુ રહેલો હોય છે. આપણા ઘરની અંદર જે કંઈ ફોટા છે, જે કંઈ તસવીરો છે, એ આપણા જીવનશૈલી અને આપણા ભાગ્ય પર અસર કરે છે. હા મિત્રો, વાસ્તુશાસ્ત્ર છે એ અનેક હિન્દુ ધર્મગ્રંથોના ચિત્ર આપણે ઉપયોગ અને તેની મહત્તા વિશે આજે વાત કરવા જઈ રહ્યા છે. મિત્રો, તમે ઘણા બધાના ઘરે જતા હશો તો તમે એ લોકોના ઘરે અલગ અલગ ચિત્ર જોતા હશો, બરોબર? તો આજે આપણે એ જ ટોપિક ઉપર ચર્ચા કરવાના છીએ કે ઘરમાં કયા ફોટા લગાવવા સારા અને કયા ફોટા ન લગાવવા જોઈએ. મિત્રો, આ વિડીયોમાં અમે તમને તમારા જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એ હેતુથી આજે વાત કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલું ચિત્ર છે એ રામ દરબાર, બરોબર? રામ દરબારનો ફોટો તમારા ઘરના ડ્રોઈંગ રૂમની અંદર તમારે રાખવાનો છે, જેના કારણે તમારા ઘરની અંદર તમારા ઘરના જે સદસ્યો છે એ લોકો આસાનીથી છે એ રહી શકે અને એના વિચારો એ મેચ થાય અને તમારા જીવનની અંદર પ્રેમની વર્ષા થાય. બીજું ચિત્ર મિત્રો છે શ્રી કૃષ્ણ ભગવાન જે ગાય સાથે ઉભેલા છે. મિત્રો, આ ફોટો રાખવાથી તમારા ઘરની અંદર શ્રી કૃષ્ણ ભગવાન છે એ ગાય સાથેનો ફોટો જો તમે રાખશો તો તમારા ઘરની અંદર સુખ શાંતિ આવશે. હા મિત્રો, કૃષ્ણ ભગવાન જે વાંસળી વગાડે છે આવી ફોટો, આવી તસવીર તમારા ડ્રોઈંગ રૂમના અથવા તો તમારા પૂજા ઘરની અંદર પણ તમે લગાડી શકો છો. આ સૌભાગ્ય અને ધન પ્રાપ્તિ માટેનો રસ્તો ખોલે છે. મિત્રો, ત્યાર પછીનો ફોટો છે તો કે આપણે સાત ઘોડાવાળો ફોટો, જે સાત ઘોડા દોડતા હોય આવો ફોટો, આવી તસવીર છે એ આપણે આપણા ઘરમાં લગાવવી જોઈએ. સમુદ્ર કિનારે દોડતા હોય એવા ઘોડાની તસવીર જે સૂચવે છે કે તમારા વ્યાપારમાં ખૂબ તરક્કી થવાની છે અને આ ફોટો તમે તમારા ઓફિસના ના પૂર્વ દિશામાં રાખી શકો છો. એના પછી મિત્રો આપણે જોઈએ તો માસા માતા યશોદા છે એનો કૃષ્ણ સાથેનો ફોટો, કે માતા યશોદા કૃષ્ણને લાડ લડાવતા હોય અને પોતાના ખોરામાં બેસાડીને રાખે છે, આવો ફોટો આપણે રાખવો જોઈએ. આ બાળકૃષ્ણનો ફોટો જે ગર્ભવતી મહિલા છે, પ્રેગ્નન્ટ મહિલાઓ છે, એના રૂમમાં રાખવાથી એ કાનુડા જેવો છે એ બાળકનો જન્મ થાય છે, આવું પણ એક આપણા વાસ્તુશાસ્ત્રમાં માનવામાં આવે છે. મિત્રો, એના પછી છે તરતા હંસ, રાજહંસ હોય છે જે તરે છે પાણીમાં, એ આનો ફોટો લગાવવા એ આપણા અતિથિ રૂમ હોય, જ્યાં આપણા બેઠક રૂમ હોય ત્યાં લગાવવો, એના કારણે આપણા ઘરમાં ધનની પ્રાપ્તિ થાય છે.
મિત્રો, મહાભારતની તસવીર, મહાભારતની તસવીર છે એ ફોટો છે એ તમે તમારા પરિવારમાં મનમુટાવ અને ઝઘડા કરાવે છે, તો આ અશુભ માનવામાં આવે છે. એટલે મિત્રો, કોઈ પણ દિવસ ઘરની અંદર મહાભારતનો ફોટો રાખવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આના કારણે તમારા પરિવારની અંદર મનમુટાવ થશે અને ઝઘડાઓ વધી જશે, એટલા માટે તમે આ ફોટો રાખી શકશો નહીં. અને જો તમે ફોટો રાખેલો હોય તો પણ તમે આ ફોટાને દૂર કરજો. મિત્રો, પછી છે કે ગુલદસ્તો, ફૂલ, બરોબર, ગુલદસ્તો, આવી તસવીર, આવો ફોટો જેમાં તાજા સુગંધી ફૂલ તમે છે એ તમારા સુવાનો રૂમ હોય, જ્યાં શયન કક્ષ હોય ત્યાં તમે રાખી શકો છો. પછી જે પાણીમાં ઝરણું વહેતું હોય આવો ફોટો પણ તમે રાખી શકો છો. આવો ફોટો લગાવવાથી ધનની હાનિ નહીં થાય અને મન છે એ તમારું અસ્થિર નહીં થાય, તો આવો ફોટો પણ તમે લગાવી શકો છો. મિત્રો, હવે આપણે આગળની વાત કરીએ તો આગળનો જે ફોટો છે એ તમે અચૂક તમારા ઘરની અંદર લગાવશો તો ધનની પ્રાપ્તિ થશે. મિત્રો, તમારા પરિવારનો ખુશહાલી ભર્યો ફોટો, એટલે કે તમારું આખું ફેમિલી હસતું હોય આવો ફોટો છે, એવી તમારા ઘરના ગ્લેસ ચિંતા હોય છે એને મટાડી દે છે. એટલે દક્ષિણ પૂર્વ દિશામાં તમારે આ ફોટો ડ્રોઈંગ રૂમમાં લગાવવો જોઈએ. મિત્રો, પછી છે નટરાજ શિવ, આની મૂર્તિ અથવા ફોટો. આ મિત્રો ભૂલે ચૂકે પણ તમારા ઘરમાં ફોટો, તસવીર કંઈ પણ ન હોવું જોઈએ, કારણ કે આ ક્રોધિત માનવામાં આવે છે, વિનાશનું સૂચક માનવામાં આવે છે, એટલા માટે તમારે આ ફોટાને ટાળી દેવો જોઈએ. આગળનો ફોટો છે મિત્રો મા સરસ્વતીનો. મા સરસ્વતી છે એનો ફોટો તમારે બાળકોના જ્યાં વાંચવાનો પઢાઈનો રૂમ હોય ત્યાં તમે આ ફોટાને લગાવી શકો છો અને તમારે એને ઉત્તર દિશામાં લગાવવું જોઈએ. મિત્રો, પછી છે કોઈ પણ યુદ્ધની તસવીર છે, બરોબર, આ પણ તમારે ઘરમાં ન લગાવવી જોઈએ, કારણ કે આનાથી તમારા પરિવારની અંદર મનમુટાવ થશે, ક્લેશ ઉત્પન્ન થશે. મિત્રો, ભગવાન ધન્વંતરીનો ફોટો, ભગવાન ધન્વંતરી છે એ અમૃત કલશ હાથમાં રાખે છે. આવો ફોટો જો તમે લગાવશો તો તમારા ઘરમાં ખુશહાલી, ધન અને એના આ માર્ગ છે એ ખુલી જશે. મિત્રો, રોતા બાળકની તસવીર પણ આપણે ન લગાવવી જોઈએ, એના કારણે આપણા માનસિક સ્વાસ્થ્ય ઉપર અસર પડે છે અને તમે પરેશાની ભરો તમારો આખો માહોલ ઉત્પન્ન થાય છે, એટલે આવા ફોટાને પણ આપણે ટાળી દેવો જોઈએ. મિત્રો, કયા કયા ફોટા રાખવા અને કયા ન રાખવા એની આપણે વાત કરી. પછી છે રાધા કૃષ્ણનો ફોટો. રાધા કૃષ્ણનો ફોટો આપણે આપણા રૂમની અંદર, શયન રૂમ છે એમાં રાખવો જોઈએ. એના કારણેથી પતિ પત્નીના સંબંધો છે એમાં ખૂબ જ પ્રેમ વધશે. પછી છે માતા લક્ષ્મીનો ઊભો ફોટો. હા મિત્રો, માતા લક્ષ્મીનો ઊભો ફોટો ક્યારે પણ ઘરમાં ન લગાવવો જોઈએ, કારણ કે એ ધન સંચય છે નથી થવા દેતો. એટલે માતા લક્ષ્મીનો હંમેશા બેઠેલો તસવીરવાળો ફોટો જ તમારે લગાવવાનો છે. એ મિત્રો ખાસ યાદ રાખજો, કોઈના ઘરમાં માતા લક્ષ્મીનો ઊભો ફોટો હોય તો તેને તમે દૂર કરી દેજો, પાણીમાં પધરાવી દેજો. પછી અન્નપૂર્ણાનો ફોટો, હા મિત્રો ખાસ કરીને યાદ રાખજો બહેનો, અન્નપૂર્ણાનો ફોટો છે એ ધનના ભંડાર માટે છે, એટલા માટે તમારે અન્નપૂર્ણાનો ફોટો છે તમારા રસોડામાં જ લગાવવાનો છે. એના કારણે તમારા ઘરની અંદર ક્યારે પણ ધન ધાન્યની કમી રહેશે નહીં. મિત્રો ખાસ કરીને જે લોકોના ઘરની અંદર જંગલી પ્રાણીઓના ફોટા હોય છે, મિત્રો આવી જંગલી પ્રાણીઓ છે એના ફોટા આપણે ઘરમાંથી કાઢી નાખવા જોઈએ, કારણ કે એ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને આવા ફોટા છે એ તમારા ઘરમાં રહેશે તો તમારા ઘરની અંદર પણ નકારાત્મક ઉર્જા છે એ પ્રવેશી શકે છે. એટલે મિત્રો ખાસ યાદ રાખજો કે જંગલી જાનવરોના ફોટા તમે તમારા ઘરમાં ન રાખી શકો. પછી મિત્રો ઘણાના ઘરમાં લવ બર્ડ્સ છે એના ફોટા હોય છે, તો આ આ ફોટો તમે રાખી શકો છો, પણ ક્યાં? તો કે નવ દંપતી હોય ને એના રૂમની અંદર આવો ફોટો તમે લગાવી શકો છો. પછી ઘણા લોકો તાજમહેલ રાખે છે, તો તાજમહેલ એ કબ્ર ગાહનું નિશાન છે, મૃત્યુની નિશાની છે, તો આ આપણા ઘરમાં અશુભ માનવામાં આવે છે. એટલે જે લોકોના ઘરમાં તાજમહેલ હોય એને તમારે છે એ ઘરમાંથી દૂર કરી દેવું જોઈએ. ખાસ મિત્રો યાદ રાખજો, સો પીસમાં પણ તાજમહેલ ઘરમાં ન હોવું જોઈએ, કારણ કે એનાથી એ મૃત્યુના સંકેતો આપે છે. મિત્રો આ બધી જ વસ્તુ નેગેટિવ ઉર્જા ઉત્પન્ન કરે છે, એટલે મિત્રો આ વિડીયોને ખાસ તમે જોજો અને જે પણ મેં ફોટા તમને કહ્યા, જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરતા હોય તો આવા ફોટોનો તમે અત્યારે ને અત્યારે નિકાલ કરજો અને જે ફોટા છે એ શુભ માનવામાં આવે છે એ ફોટા છે તમે અત્યારે તમારા ઘરમાં લગાવી શકો છો. મિત્રો આ હતો વિડીયો કે કયા ફોટા તમારે લગાવવા જોઈએ અને કયા ફોટા ન લગાવવા જોઈએ. મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો.